જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે મારુતિ eeco ગાડી જોઈ રહ્યા છો, eeco ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. બે હજાર ઓગણીસના મોડલની ગાડી છે, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળે રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. વન ઓનર ગાડી છે, ચારેય ટાયર નવા જ નાખેલા છે તેવું ગાડીના માલિક જણાવે છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે જે eeco ગાડી જોઈ રહ્યા છો તે વેચવાની છે. બે હજાર ઓગણીસનું મોડલ, કંપની CNG જોવા મળે છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં eeco ગાડી જોવા મળી રહેશે. કંપની ફિટિંગ CNG છે, વન ઓનર ગાડી છે તેવું ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી સાવ ઓછા કિલોમીટર જ ચાલેલી છે. અત્યાર સુધીમાં આ ગાડી સડસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ચારેય ટાયર નવા જ નાખેલા છે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી છે, ચાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં જ તમને આ ગાડીની બધી જ માહિતી આપેલી છે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને પૂછવાની રહેશે. આ ગાડીના માલિકને તમે તેને ફોન કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આ eeco ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ eeco તમને પ્રોપર મહેસાણા જોવા મળે છે, રામાધણી ઓટો હબ મહેસાણા. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. તમારે રૂબરૂ જવું હોય તો તમે ત્યાં જ્યાં જઈ રૂબરૂ મુલાકાત લઈ તમે ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને માલિકનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર અઠ્ઠાણું સાત ત્રાણું એંસી નવ ચાલીસ તે આ રામાધણી ઓટો કન્સલ્ટના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડીની વધુ eeco ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, કંપની કલર સાચવેલી ગાડી છે, ન્યૂ કન્ડિશનમાં જ ગાડી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળે છે. ટાયર કન્ડિશન સારી છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે eeco ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, નંબર વન કન્ડિશન છે, કંપની કલર, ફૂલ જવાબદારી સાથે આ eeco કાર વેચવાની છે. ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળે છે, એન્જિન પાવરફુલ છે, કાટ કે સડો ક્યાંય નહીં જોવા મળે. ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહે છે.